પંજા લાગ્યા પિયુતણા પોગ્યા ના હોય પ્રમાણ. જાપ અજંપા જુગતે જડ્યા, હવે દાણી માગે નહીં દાણ. દાણી માગે નહીં દાણ, શબ્દને ભરે સલામ. કાળ દળમાં વ્યાપી રહ્યો અવિગત પુરુષ નામ. સ્વામી ફુલગરજીએ સાપ દીધી, સાહેબે બતાવી શાન. અમર ભેદ ઓળખાયો, સવા બાપા કહ્યા સતનામ. માટે જેને જેને અનુભવ થયો એ સદગુરુના ચરણે ગયા પછી. એટલા માટે મહાપુરુષો કહે છે કે યારે એ અવસરમાં વિરાજને સદ ગુરુજી સેવ્યા. આરે એ અવસરમાં વિરાજને સદ ગુરુજી સેવ્યા. એને વસ્તુ તો દેહમાં બતાવી રે એ સુહાગીલાલ. એને વસ્તુ તો દેહમાં બતાવી રે એ સુહાગીલાલ. આરે એ અવસરમાં વિરાજને સદ ગુરુજી સેવ્યા. આરે એ અવસરમાં વિરાજને સદ ગુરુજી સેવ્યા. ઓમ રે એ સોમ શબ્દ નાભીથી ઉલટે. ઓમ રે એ સોમ શબ્દ નાભીથી ઉલટે. અને શૂન્ય એ શિખર જાય રે સોહાગીલા. ઈ તો શૂન્ય એ શિખર જાય રે એ સોહાગીલાલ. આરે એ અવસરમાં વિરાજે ને સદગુરુજી સેવા. આરે અવસરમાં વિરાજે ને સદગુરુજી સેવા. 21 એ હજાર 600 શ્વાસા રે ચાલે. 21 એ હજાર 600 શ્વાસા રે ચાલે. એને જાપ રે એ અજંપા કેવાય રે એ સોહાગીલા. એને જાપ રે, એને જાપ રે એ અજંપા કેવાય રે એ સોહાગીલા. આરે એ અવસરમાં વિરાજને સદ ગુરુજી સેવા. આરે અવસરમાં વિરાજને સદ ગુરુજી સેવા. અનહદ એ જીવાજા વાગે વીરા ગગન રે મંડળમાં.
એ અનહદ એ જીવાજા વાગે વિરાગ ગગન રે મંડળમાં, અને ઘોર એ શબ્દ ત્યાં સંભળાય રે એ સોહાગીલા. ઘોર રે એ શબ્દ ત્યાં સંભળાય રે એ સોહાગીલા. એ અવસરમાં વિરાજે ને સદ ગુરુજી સેવા. આરે એ અવસરમાં વિરાજને સદ ગુરુજી સેવા. એ પરારે એ પછે તીને મધ્ય માને વેખરી. આવા ભજન આ ક્યારેક જ ગાવા મળે છે અમને. અમારે ગાવા હોય છે પણ ગાવા ક્યાં? અમારે ઘણું પીરસવું છે કે ખાલી હોય ને ત્યાં ભરવું છે, પણ નથી મળતું. અને આવી જગ્યાએ આવી ત્યારે આ ભજન ગાવી છે ને અમારા આત્માને અમે રાજી કરીએ છીએ. હા, અને બીજું કે આના માલની હશે એ તો એ લેવાના જ છે, એવી તો કાંઈ ઉપાધિ નથી. હા, કારણ કે જ્યાં વસ્તુની કિંમત ન થાય ને ત્યાં દુઃખ લાગે. હા, અને આવી વ્યક્તિ આવી જગ્યાએ આવીને જ્યારે ભજન ગાવીને ત્યારે અમને રૂપિયા કરતાંય પણ આ વાલું લાગે છે. અમને એમ થાય કે આ પેટ ભરીને આજે એમ ભજન ગાયા, વાણી બોલ્યા એમ. એટલે આ પરારે એ પછી તીને એ મધ્ય માને વેખરી, અને આનો મધ્યમાં એ જ ઘાટ ઘડાઈ રે એ સોહાગીલા. મધ્યમાં એ જ ઘાટ ઘડાઈ રે એ સોહાગીલા. આરે એ અવસરમાં વિરાજને સદગુરુ મળિયા આરે એ અવસરમાં વિરાજને સદ ગુરુજી સેવા. આમાં જાગ્રત એ જ સપન ને સુસુપતિ ને તુરિયા. જાગ્રત એ જ સપના ને સુસુપ્તિ ને તુરિયા. અને ઉન મુનિએ ઈ તો ઓળખાઈ રે એ સુહાગીલા. ઉન મુનિએ ઈ તો ઓળખાઈ રે એ સુહાગીલા. આરે અવસરમાં વિરાજને સદગુરુજી સેવ્યા. આ ચંદ્રને એ સૂરજ દોનું એક ઘરે લાવો. ચંદ્ર સૂરજ વિરાટને એક ઘરે લાવો, પછી જોવું રે એ જેવું જોવે તેવું થાય રે એ સુહાગીલાલ. જેવું જોવે એવું ઈ તો વિરા થાય રે એ સુહાગીલાલ. આરે એ અવસરમાં વિરાજને સદગુરુજી સેવ્યા. આરે એ અવસરમાં વિરાજને સદગુરુજી સે. ભજનમાં આપણે માથા હલાવીએ કે કારણ અમુક વસ્તુની ખબર હોય. બાકી જે આ વસ્તુ હું બોલ્યો ને કે ચંદ્ર સૂરજ દોનો એક ઘરે લાવો ને પછી જેવું જોવે તેવું થાય, એ અનુભવ ઓળખવો હોય ને જાણવો હોય તો બાપાને પૂછવું પડે. કાળુભાર નદીની માલપા બેહી અને લોહીનું પાણી કરી નાખ્યું ને ત્યાં સુધી એને આ તપસ્યા કરીને ત્યારે એને આ વસ્તુ પ્રાપ્ત થઈ, ત્યારે આ મળી છે. આપણે તો એના આશ્રમની માલપા આનંદ માણીએ છીએ, બાકી બીજું કાંઈ નહીં. હા, પણ એટલું ચોક્કસ છે, હું કાયમની માટે કહું છું કે આપણે સોનાની ખાણમાં ગરી ગયા છે એટલું યાદ રાખજો. હા હા, આપણે જેના ચરણે ગયા છીએ ને એ એક યુગ પુરુષ છે, મહાપુરુષ છે. ઓળખવા બહુ કઠિન છે ભાઈ, જેવા તેવાથી ઓળખાય નહીં. કારણ પેલા આપણે આપણા લાયક નથી, એમાં એને ક્યાંથી ઓળખી ગઈ? હા, બહુ અઘરી વસ્તુ છે સમજવી. એટલે જ વાણીના હિસાબે મહાપુરુષોએ આપણી વચ્ચે આ ભજન મૂક્યા બનાવી બનાવીને. આ પોતાની વેદના છે કે આમાંથી જો પાંચ જિજ્ઞાસુ ઉગરી જાય ને તોય આ ફેળો સફળ થઈ જાય. હા, આ એના માંડવાની હેઠે બેઠા છીએ એટલા માટે. સતરે એ સમાગમ જેને એ હોય રે વાલીડા, સંત રે એ સમાગમ જેને એ હોય રે વાલીડા, પછી વાદ રે એ વિવાદ મટી જાય રે એ સુહાગીલા, પછી વાત રે એ વિવાદ મટી જાય રે એ સુહાગીલા, કહે રે એ પ્રીતમ આવા નિજ નામને જપી લો, કહે રે એ પ્રીતમ નિજ નામને રે જપી લો, અને હરી રે ભજતા રે હરિમાં સમાઈ રે એ સુહાગીલા, એ હરી રે એ ભજતા હરિમાં સમાઈ રે એ સુહાગીલા, આરે અવસરમાં વિરાજને સદગુરુજી મળી, સદગુરુજી મળ્યા, સદગુરુજી મળી. કદાચ સદગુરુના ચરણે આવ્યા પછી ગમે એવડી મૂડી મળી જાય, હા, ગમે એટલો ખજાનો મળી જાય ને તો સદગુરુના ચરણોના તો આપણે દાસ જ છીએ. હા, એટલું યાદ રાખવું. પાંચ વસ્તુની ખબર પડે તો વેંતમાં ઊંચું ન હાલવું, કારણ કે એની ચાવી પાછી એની પાસે છે. હા, અને એટલે જ મહાપુરુષો ડુંગરપુરી બાપા કે શું કહે કે સદગુરુ તમે મારા તારણહાર, હરિગુરુ હરિગુરુ હરિગુરુ. કારણ કે ડુંગર બાપાને એવો અનુભવ થયો, દિવસ ઉગે પોતાના ગુરુ મહારાજને કહેતા કે બાપા મને ભગવાનનો ભેટો કરાવો ને, તમે કહો છો ને કે ભગવાન મળે, સેવા પૂજા કરે ભગવાન મળે તો ભેટો કરાવો ને. બાપુ ઘણો સમય એવો હાલ્યો ને એક વખત ગુરુ મહારાજ પાસે આવીને હઠ કરી કે નહીં બાપજી મને ગમે એમ કરો પણ આજ ઈશ્વરનો ભેટો કરાવો, મારે ભગવાન જોવો છે. આવું ભોળુડો માણસ, એને ખબર નહીં કે આવી રીતે થોડોક મળે, પણ ઈશ્વરને મળવાની એટલી તાલા વેલી ને ગુરુ મહારાજ એટલું બોલી ગયા કે જા ગામના પાદર જે ભાડીઓ છે ને એમાં પડી એમાં છે.
ગુરુ મહારાજનું એક વચન પકડી લીધું. ખાલી કીધું હું ભાડિયા કુવામાં ગામને પાદર ભાડિયો કુવો છે એમાં પડી એમાં મળશે, તો એને નિષ્ઠા બંધાઈ ગઈ કે નહીં, મારા ગુરુએ કીધું છે મળે જ તે. અને ગડગડતી દોટ મૂકીને ભાડિયા કુવામાં પડે, હે, અને ઈશ્વરને તેડવા આવવું પડે. પકડી રાખ્યો. હા હા ડુંગર, કે તમે કોણ? કે એ તું જે ગોતવા હોય હું પોતે. તો કે એમ કે હું કઈ રીતે, મને કેમ ખબર પડે કે તમે ઈ છો? માટે તમે હવે એના ઊભા રહ્યો, હું મારા ગુરુ મહારાજને લેતો હોઉં. એ મને એમ કે આવડા તો બરોબર, નકર નહીં. તમે જોઈ લો સદગુરુ મહારાજ પ્રત્યે કેવડી લાગણી, કેટલો ભાવ છે. ગુરુ મહારાજને કહે છે કે હાલો તમે કીધું ને કે ભાડિયા કુવામાં તો પણ મળ્યો ખરા, પણ મને ખબર કઈ રીતે પડે કે આવડો ઈ જ છે કે બીજો છે? બાવડું પકડીને ગુરુ મહારાજને લાવે છે. ગુરુ મહારાજ ભગવાનને જોઈ ગયા પછી પોતાના શિષ્યને પગમાં પડે છે કે આટલા વર્ષથી હું સેવા પૂજા કરું છું, મને આની ઝાંખી પણ નથી થઈ અને તને મળ્યો. તો કે આનું કારણ? તો કે ફક્ત એક વચન. હા, ફક્ત એક વચન, બીજું કાંઈ નહીં, એના થકી આ મળ્યો. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસી કો લાગુ પાય, બલિહારી મારા ગુરુદેવની ગોવિંદ બતાયો, દિયો બતાય. અને એમ કીધું કે આ બરોબર આ જ ભગવાન છે ને પછી પગમાં પડી ગયો કે હવે અમને બેને મુક્તિ મળે એવું કંઈક કરો. અને ત્યારે કહે છે કે મુક્તિ તો તારો સદગુરુ આપે, હું ન આપી શકું. ઈશ્વરને ટૂંકો પડે છે, કારણ કે ઈશ્વરને પણ સદગુરુના ચરણે જવું પડે છે. એટલે આનું માધ્યમ છે. નકર તો ઘર બેઠા આપણા આપણા અંગૂઠા આપણે ન ધોવી, પણ એમ નથી મળે એમ. અને એટલે ડુંગરપુરી બાપા કહે છે કે સદગુરુ તમે મારા તારણહાર.